તો પ્રવાસમાં ગયા હતા, હું તો પ્રવાસમાં જવાનું હો, પણ મારું બધું જબર કરી મને ફોન કરીને બોલાવવા દે. પહેલાં કોંજીને ફોન કરું ને પછી મગનને એમને બધા બોલાવું. હવે તો મજા આવી ગઈ હો, આખા જવું તો સચ. એ હાલો, અલ્યા કોંજીભાઈ ચોકન હતા તમે યાર?
હા, આ મારે થોડું કોમ હતું એટલે હું ખેતરમાં હાલે હેડ્યો આવ્યો.
એમ નહીં, મારી વાત સાંભળો, કોમ બધું પલતું મેલો અને પેલા મગનના ને તમે બે જણા ના હોય તો આંગણવાડીમાં આવો. આપણે પેલું પોટ પ્રવાસમાં નતા ગયા યાર, તે ફેર આયોજન કરવું હોય આપણે યાર.
હો હો, આયોજન કરવું એમ?
હોવા પછી તો પછી જાના પ્રેમને બોલાવવા મેકલી, પહેલાં તમે આવો.
હા તો હેડો, હું આવું ઈકણ. હા હેડો, હું આવું, આંગણવાડી આવો તાર.
હાલ આવો બે જણા હો.
એ હાલ જ હાલ જ.
એ હાલ હાલ હતા.
એ હા.
મારી બીજું મજા આવી પોલ ફરવાની, હું એવું ને એવું જ ફરવું હા. પેલા આવે ને પછી પ્લાન કરું નવો.
સારું, ઈશાનો ફોન આવ્યો હ, પોર તો મેલીને જતા રહેતા, મારા ઘર અધૂરું હ, પ્લાસ્ટર કરાવવું હ. ઓ જાત્રા જ ઉકલા પોર તો મેલીને આમ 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 કઈ હેડી નીકળ્યા. હું તો જ્યાં વળી મને જોડી રહીને ફોન કરી યા. હવે જો લઈને જાઉં ને એટલે ઈવાની વાત, હું તો ગમે તે કહીને જાઉં, ભલે કોમ અધૂરું રે. જવા દે હેડ, બોલાયો છો એને કોમ હ પોર ગયા તા ને ઈવાની વાત હું તો કઈ લઈ લેવી હે, પૈસા વપરાય ને.
એ કોણજી, શું બોલ બોલ કરો?
હું જાત્રા જવાનું હ, આ ગોઠવ્યું હોય ને.
તો કોણ પુને
આ બરે મને તો એનું નામે ભૂલી જવાય.
હું યાર રાખો હતા ને,
મારે બે રકવાન થઈ ગયેલા ને એક.
પણ આપણને તો કોઈ કીધું નહીં, આપણને કીધું નહીં કોઈ.
હે હા, પણ હું તમને કીધું એટલે આપણે વાડીએ જવાનું.
વારીએ જાનું એમ અત્યારે લેડો જઈએ.
હો હેડો, પર જતા ને તમે કોનું કરી દઉં અને મને લઈ ગયા.
હો ફર્યા ના
હું તમારી ગઈ લેવાની. હેડો પછી વાત. હેડો, મારે કોમ અધૂરું જ છે.
તે લેડો ક્યાં જઈએ.
હેડો હેડો.
હા લેડો.
હું તો શેતી ગયા ને, હું તો બધા ગઈ લેવાની આપણે.
એ કોણજી, આપણને હાલ કીધું તો નહીં, પણ ક્યાં તો ખરા ને.
હા કે હા તો ખરા ને, ફોન ગયા તા મને હું ફોન કર્યો હે.
ક્યાં તો જવું નકા આપણે જવું નહીં.
ઓ યા બેઠા જાવ
પેલા બે જો હોમાં
એ આવો આવો મહેમાન,
ઘરે બેઠા એ.
બોલે હેડો હેડો જઈએ તો ખરા ને.
આવો
ક્યાં
હા એ આવો આવો.
હા શું કહો?
આવો આવો, બે આવો બે આવો બે આવો.
રોમ રોમ.
તો ગોદરું બોદરું પાછું નહીં.
હા બે
અલ્યા મારા યાર તમને હું કેવું, મારા ઘરે તમને હાચો કો બેહો પેલા.
બે બેહો, ગોદડું કરવું. બેહો બેહો, ગોદડું કરવું ગોદડા
આહા,
હું એ ઘરે ગોદરામાં બેસતો જ નહીં. ડોશીની તકલીફ હોય ને તે ખાઈને તરત હોય આવતો રહ્યો, બરોબર?
ડોશીનું તકલીફ
ડોશીને નહીં, મને તકલીફ અમારે એને બાંધવાની બહુ થાય યાર.
હું તો બારું બારમું હતું.
ના ના, બારમું તાર ખાવું લે ખા. અને
અને કોક ફરવા જવાનું ગોઠવ્યું એમ કોક
જવાનું જ છે ને તાની એમાં તો હું નવાઈ છે.
કેમ રાજીઓ?
હવે હું કહું
હા,
હા બોલો.
એટલે આપણે પોલ તો જતા બરોબર, પોલ તમે તો આવ્યા નતા. આપણે હવે મારી વાત સાંભળો ને યાર, પેલા ના હોય તો આપણે હવે લીલા ભાને અને પેલા શું કહેવાય જાના ભાને અને પેલા હરિયો હતો ને એમને બધા બોલાવવા પડશે કે યાર.
વાત તો તમે મને લેવા લેતા ને. હોવ, તે ફોન કરો કે તમારો જો નંબર આવી ગયા ને
હા, પેલા રમેશજીને અહીં આવ્યા
તે ફોન કરો.
અને ભૂપતજી ને પેલા શું નામ સુરજજી, આ બધા તો એમને બધા બોલાવવા પડે ને.
ફોન તમે બધા મળીને ગયા હતા.
હારા હું લીલાભાઈને ફોન કરું યાર.
હા કરો,
ગાડી શું કરીએ?
અહીંયા પહેલા નક્કી તો થવા દઈએ યાર.
નક્કી કરવા દો.
હા, ફોન કરી દો.
હલો, અલ્યા લીલાજી, અલ્યા લીલાજી યાર આંગણવાડીમાં આવો ને, હું આપણે પેલું આયોજન રાખ્યું. ના ના, બારમાનું નહીં લે, આ તો એક પ્રવાસ જવું હતું ને એનું આયોજન. હા, તે બધા ભેગા કરીને પોલ ગયા હતા, નથી મજા આવી. પુણે જવું હો. હા હા, આંગણવાડી આવો, હાલ જ આવો. અને પેલા જેના ભાને પેલો હરિયોની હોય લેતા આવજો ને. એ હા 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 હા, હવે યાર યાર એમને લઈ જતા એટલે પછી તો ભાઈ હમણાં હા પણ નહીં નહીં તાલ આવતો યાર.
ચેણાપા ચેણાપા કહેવાનું વળી પણ ચેણાપા બહુ રૂપિયા હે ને ચેણાપા જોડે
હા, રૂપિયા હા એટલે તારી મેં ભગાબા હા ને. હા, કોક તમારી યાર એક વાત ઓફિસની કોક દોશી હું છે સૂચી હોંશે મેલી
મેલીજી ઘર અધૂરું હતું.
એવું હતું.
હોવ, રેકરો નાખ્યો હ, પ્લાસ્ટર કરાવું તમે આવું ને આવું ગોઠવો.
એટલે ઈસાભા, ઓ ઈસાભા, શું હતું?
હા હા, અરે આવો બેહો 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 બેહો.
બોલાવા તો
હા
ઓ આવો, ઘણા દાડે ભેગા લ્યા.
હા, બેહો
ઘણા દાડે.
એ આવો, બેહો બેહો.
હા, ઈસાભાઈ ફોન કર્યો તો એટલે
એ મહેમાન નથી, બેહવા દો.
બેહો, આવો બેહો.
બેહો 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 મહેમાન બેહો.
જો લીલાજી, આપણે એક મસ્ત આયોજન કર્યું બરોબર.
કેવું આયોજન કર્યું?
પોલ આપણે ફરવા ચેલા જ્યાં રણમાં જતા ને પુણે આપણે ફરવા તો જવાનું જ છે.
રણમાં ગયા હતા.
એટલે હું કહું બધા માણસો જેવા હતા ને એવા બધા ભેગા થઈ અને આપણે ફરી આવીએ બધા પાછા.
હા, એવું?
હોવે યાર.
અને પેલા સુરાજીને
સુરાજીને ફોન કર્યો તો પણ એના મને લાગે ઘરે નહીં, પેલા જાનો ભાને ઘરે નહીં, તો હું એમના છોકરાને મેકલું અહીંયા જજે હરીદા જોઈ આવજે.
એવું? હા, બોલો તો બોલાવો.
આવું આવ અમે ત્યાં બાર મહિને ફરવા હું તાન આ અમને તો કાંઈ હોંશે સૂચી મેલી દોશી.
ફરવા જવું પડે ને. હે,
ઘર અધૂરું હતું તો પ્લાસ્ટર ને બધું પૈસા ના જોવા.
તમ ઘર અધૂરું મેલ્યું?
પ્લાસ્ટર નો રેકરો મગાયો, પેલું રેકરો પછી સિમેન્ટ કર્યો આવતો ને આજ દુકાન આજ દુકાન કરે જાય.
પૈસા પૈસા જો. હમ હમ તે તારે પૈસા નહીં આવતા હોય એટલે.
મારા પૈસા આખા ગામમાં ફરો ને ખાલી મારું નામ દો ને એટલે ફટ લઈને આલી દેવું, પણ કાંટા દરવાજો એવો આવી ગયો.
હા હા, એવું
હા, આપણું નામ એવું.
ઓ તારે એવા ક્યાં હોય તમે?
ઈસાબા જ્યાં
અહીંયા લીલાજી લોચો થયો
ડોશી
ચાલ તો ગયા
કે જાનો પર ધ્યાન નહીં
ડોશી બુશી થઈ જતા ને
અને ફોને નહીં લાગતો યાર.
ડોશી રીહે નહીં નાહી ગયો?
શીખર અને ફોને નહીં લાગતો કે બેલેન્સ નહીં લાગતા અમને તો.
એવું એમને તો એ તો ફરવા ફરવા વાળા હોય.
બે બે દાડા મોર તો ક્ષેત્રમાં નાઈ ગયા હતા.
એવું હતું ત્યાં
ઓવે ડોશી કોક ખાવાય નતું આલ્યું.
આપણે એમને હજુ તો આપણે તાત્કાલિક તો જવા નહીં, પણ એમ કરો હું કહું અમને ભેગા થઈને આપણે વાત તો કરવી પડશે યાર, નકર એ હઈ જહા પાકે અમને ના લઈ ગયા.
એ સાચી વાત.
કોણ તો કોણ જે હઈ ગયો તાન
રિહાઈ ગયા તા પોર તો.
પોર તો હું તૈયાર થવાનો ને થવાનો ને થવાનો.
અલ્યા કોણજી ફોન નહીં લે, હું જવાનું હા.
એટલે હું જવાનું હોય
એટલે આ હું તો વળી કોઈ પોર જવાનું હોય, મારે કહીએ બળીઓ આવવાનો હોય.
અલ્યા મને તો મગજ જ નહીં યાર.
વાનું મગજ જ નહીં.
આ હું કદમ બધું ભેગું કર્યું મેં?
ઈસાબા
હું જવાનું હો, બે દાડામાં જવાનું હો.
હું ભેગું કરી
લે
લે આપણે
હું ભેગું કરી દઉં.
આ બધા નહીં ભેગા કર્યા મોનસો મેં.
બે ત્રણ જણ કે
આ માણસો નહીં ભેગા કરે.
હું તો કોઈ પૈસા ભેગા કર્યા જવા માટેના.
પૈસા હું તો હે નહીં તને આલું લે.
હા, આપણે તો
ઈસાબા
ના ના, હવે જવા દે.
પૈસા લેવાના.
હવે આવજો કે
ભવન ભા જોડે, ઈસાબા જોડે જશે.
એ મારી જોડે કોઈ નહીં, હું તમારા ભરોસે આવું.
થોડા વાપરે એવા લઈ લેવાના હાલશે.
હા, લઈ લેવાના.
અને
હેડો આપણે જઈએ તાન હવે.
હાલો ના,
હેડો.
અને હું કીધું તૈયાર રહેજો પાછા.
તૈયાર તો આમ બગ બગાડ.
લે હાલો હરી આપણે
તમે જો મારે તો હોય ઊંઘવાનું એટલે હું તો ઓલ્યા કહું લ્યા દોશીનો ત્રાસ.
તમારે વાંય રહેવાનું.
હવે મેળ આવી ગયો લે. હાલો હવે જવું તો સબ ફરવા. આ બે દાડામાં તૈયારીઓ કરવી જ છે, પણ પેલા બે ત્રણ જણા માણસો ભેગા થવું પડશે, એમ તો ના જવાય. બે હતા ને આપણે તો ખાઈને હોય ઊંઘવાનું હોય તો બધા દફા કરે બીજી બે તો આમ કરીએ શું કરીએ. મારું બધું લોચા છે તા પોલ તો પેલા જેનાજીને હું મેલીને આવતો રહ્યો અને મારું બધું મારે તો એટલું અભરવાનું થયું ને કે હવે પહેલાં તો હમણાં પહેલાં જેનાજીને તૈયાર કરી અને દોઈને બધી હંગા રાખવા પડશે, નકર લોચા થાય એવું હોય. પણ આજ તો મિટિંગ કરીએ, કાલે મિટિંગ તો કરવી પડશે, કારણ કે ત્રણ જણા નહીં આવ્યા યાર. જેનાજી નહીં આવ્યા, સુરાજી નહીં આવ્યા, રમેશજી નહીં આવ્યા. હાલો વાંધો નહીં, કાલ ફેર મિટિંગ કરશું. મને તો આજે ને આલમ ઉપર જતો લેવા જાય.
હા, મારું Jay Babari Official Palej. હા.